પછી આપણે આ ડ્રેસ પહેર્યું છે, દેખાય છે. ઓલમોસ્ટ ટાઈમ થઈ ગયું છે ને આપણું ઉરુ બેબી તો જો, ઉરુ બેબી. તો ટાટા બાય બાય, આવ્યો. અસલામુ અલૈકુમ. તો કેમ છો તમે બધાય, મજામાં ને? તો આપણે અહીંયા મોજે મોજ જ છે અને સ્વાગત છે તમારા બધાયનું આપણા નવા બ્લોગમાં. તો અત્યારે થાય છે બપોરનું ટાઈમ અને આપણે આવ્યા છીએ રાંધવા માટે. ને અત્યારે છે ને એવું આમ ફટાફટ બધું થાય છે ને કે કાંઈ બ્લોગિંગની સ્ટાર્ટિંગ કે કાંઈ નહોતું કર્યું, પણ પછી વરી યાદ આવ્યું કે આ આપણું કામ છે, કામ મૂકી દેશું તો કેમ હાલશે? કેમ કે અત્યારે અમારું છે ને અચાનકથી જૂનાગઢ જવાનું નક્કી થયું છે. વેકેશન ખુલે ને એના મોર 2 દિવસ માટે થઈને જૂનાગઢ આપણે જઈએ છીએ. તો હવે કાલે નીકળવાનું છે. આજે કઈ વાર છે? ગુરુવાર. હા, શુક્રવારે આપણે નીકળવાનું છે. તો હવે ક્યાંક આપણે બારે જઈને ભલે ને એક દિવસ 2 દિવસ માટે જાય કે 15 દિવસ માટે જાય, તો આગળના 2 દિવસ તો આપણને એટલું બધું આમ ઓલું થઈ જાય ને, કેમ કે એક તો ઓચિંતાનું નક્કી થયું તો આપણી પાસે 3-4 જોડી કાચા ડ્રેસ પડ્યા હતા, તો એમાંથી માંડ માંડ કરીને જે આપણે જેની આગળ સીવડાવી છીએ ને એની આગળથી છે ને એક જોડી તાત્કાલિક સીવડાવવા માટે એને મનાવ્યા. તો અત્યારે સવારે એ નાખી આવીને પછી જવાનું હતું, તો મેં કીધું વીણી ચૂણીને બધાય કપડાં બપડાને બધાય ધોઈને જાય તો આવી એટલે આપણા માટે ડબલ કાંઈ ભેગું ના થાય. એક તો વાંથી આપણે લઈને આવી તો એ બધુંય થઈ જાય ભેગું, એટલે એ બધુંય ફટાફટ કરવા માંડી છું ને. હવે અત્યારે છે ને કે જો એક આ ધાબરોય ધોવા માટે રાખ્યો હતો, પણ એ આજે ના ધોયું. પછી કપડાં આપણે ઘણા બધા વીણી ચૂણીને બધા ધોઈ નાખ્યા, ટુવાલિયા બુવાલિયા ઓછાડ બધું કાઢી કાઢીને. ને હવે અત્યારે હું રાંધવાની તૈયારી કરું છું, તો કાલે આપણે નીકળશું. તોય મેં કીધું લાવ આજે ભલે ફટાફટ હોય તો આપણે બ્લોગ તો સ્ટાર્ટ કરી દઈએ. બહુ ઈચ્છા થતી હતી મને કે હાથમાં કંઈક જરાક મહેંદી બેંદી મુકાવું, કેમ કે ગમે આટલા વર્ષથી મેં કોઈ દી ઈદમાં કે મહેંદી જ નથી મુકાઈ, મારો વારો જ ના આવે. છોકરાઓને મૂકી દઉં પછી હું થાકી જાઉં, કંટાળી જાઉં, તો મૂકું જ નહીં મહેંદી. આજ તો છે ને કે કપડાં નાખવા ગયા ને તો અમે લેડીઝ ઝોનમાં ગયા હતા આપણે, તો અમારે છે ને એક ઇયરિંગ લેવા હતા બુટિયા પહેરવા માટે, તો એ લેતી આવી અને છે ને કે એક મહેંદીનો કોને લેતી આવી. ડિઝાઇન પડવાનો ટાઈમ મળે તો ઠીક ને ના મળે ને તો ખાલી ચકેડા બોટકા કરી લેશું, તો આપણે એમાંય રાજી. હવે અત્યારે હાલો આપણે રાંધી લઈને તમારી બ્લોગમાં એમને એમ બન્યા રહેજો. ચેનલ ઉપર ન્યૂ હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો ફટાફટ સબસ્ક્રાઈબ કરો, ફેમિલીને ફ્રેન્ડ સાથે શેર કરો. આપણે કેક કટ કરવાનું છે કે 5K થાય એટલે કેક કટ કરી નાખી. હું તો હજી 10K લગીની વાટ જોઉં છું, પણ 10K નહીં તો કાંઈ નહીં, પહેલે ફટાફટ 5K તો કરાવો. ચાલો તો ને ચેનલ ઉપર ન્યૂ હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો પસંદ આવે તો જો આપણે કપડાં અહીંયા સૂકવીએ દીધા છે ધોઈને. અત્યારે હમણાં હું વાસણ ધોઈને આવી, પહેલે સૌથી પહેલાં કપડાનું કામ હાલતું હતું તો હુરેનના કપડાં અહીંયા નીચે જ નાખું, કેમ કે અગાસીમાં નાખું છું ને તો એક તો ઝીણા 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 હોય ને તો ઉડી જાય છે, પછી વીણવામાં બહુ વાર લાગે છે.
એટલે છે ને ઉરેનના કપડાં અહીંયા ઘરમાં જ આપણે નાખી દઈએ છીએ. તો હાલો હવે હું રાંધી લઉં, પછી રાંધીને મળી. હજી નીકળવાનું તો કાલે છે, પણ થેલો બેલો ને બધું આજે હું રાતે જ પેક કરી લઈશ, કેમ કે પછી કાલ ઉપર રાખીશ ને તો જ્યારે એમ વિચારીને હાલતા હોય ને આપણે બધું પ્લેન બનાવ્યું હોય ને કે આમ નહીં આમ કરવાનું છે, તો એ તો કોઈ દી થાય જ નહીં. એક તો પાછું રાંધવાનું, કાલે ઉઠીને ઘરનું કામ બામ કરીને રાંધીને છોકરાઓને ને આપણે બધા નાહી ધોઈને રેડી થશું ને એમાં જ આપણી બપોર થઈ જશે. બપોરે કંઈક 2:30 કે 3 વાગ્યાની આપણી બસ છે, આપણે બસમાં જાય છીએ. અને હા, સારું કંઈ નથી આવતા, કેમ કે એ છે ને કે જે આપણે આ તાયરિયા સ્કૂલ છે ને આપણી, તો અહીંયા જામનગરમાં, તો એના છે ને તે વર્દી ભરે છે, તો એ લોકોની સ્કૂલ ચાલુ થઈ ગઈ છે હોરાવની. કેટલા દિવસ સોમવારથી ચાલુ થઈ ગઈ છે એ લોકોની સ્કૂલ. તો હવે કે રજા હતી તો ત્યારે આપણે ગયા નહીં. હવે અત્યારે મમ્મીને એ જતા હતા ને તો મમ્મી કે તું એ આવ મારા ભેગી, એટલે અમે જાય છીએ. તો હવે એ આવતા નથી, તો એ 2 દિવસ ઘરે જ રહેશે, અમે લોકો બધા જાય છીએ. ચાલો આપણે મળીએ આગળ. તો ચાલો ફ્રેન્ડ્સ, જો અત્યારે થાય છે સાંજનું ટાઈમ, આપણે એમરજન્સીમાં કપડાં સીવવા નાખ્યા હતા તો એ લેતા આવ્યા. બ્લેક કલરનું ડ્રેસ સીવડાવ્યું છે, હમણાં દેખાડતી નથી, આપણે કાલ પરમ દિવસે પહેરીને ત્યારે જોઈ લેજો. અને અત્યારે જો આપણે મહેંદીની કંઈક આવી ડિઝાઇન પાડી લીધી છે, આવી આપણને આવડતી હતી તો આવી પાડી લીધી છે. આગળ તો બસ ખાલી કાંઈ નથી, એક હાથમાં થયું છે, બીજા હાથમાં જો ટાઈમ મળશે તો આપણી બેન આગળ આવું જ પાછું સેમ ટુ સેમ કરાવી લેશું, નકર થયું. જો આપણે આટલા કપડાં ધોયા છે સવારે, હવે એ બધા કપડાં થોડીક વાર રાખીશ, એક કલાક જેવું રાખી પછી સુકાઈ જશે ને એટલે કાઢી નાખીશ. પછી કપડાં વપડાં ઘડી કરવા છે, હજી આપણે વ્યારું રાંધવું છે રાતનું, અને પછી રાતે કરવાની છે પેકિંગ. આજનો વ્લોગ મમ્મી મને લાગે છે કાંઈ થયું નથી, એટલે 2 દિવસ સુધી કન્ટિન્યુ કરવો જ પડશે કાલ સુધીને. જો થઈ જશે તો રાતે આપણે પૂરું કરી નાખશું. જો અહીંયા આપણી હુરુ બેબી રમે છે. હુરુ, એ હુરુ વહી ગઈ, તો રૂમાલ લઈને રમે છે રૂમાલથી. હાલો હવે આપણે થોડીક વાર પછી મળીએ. તો ચાલો ફ્રેન્ડ્સ, જો અત્યારે ટાઈમ થાય છે રાતના 9:30 વાગે છે, આપણે કપડાં લઈને બેસી ગયા છીએ ઘડી કરવા માટે. તો જો આપણે અહીંયા ઘડી કરવાનું ચાલુ કરી દીધું છે ને મહેંદી તો આપણે ક્યારની વીખી નાખી હતી. જો કલર હવે સવાર લગીમાં આવી જશે, કેમ કે છે ને મારે રાંધવું હતું પણ રાંધવા મોર વીખી નાખી હતી. શું કામ કે છે ને તે પછી સુકાઈ ગઈ ને એટલે મને અચાનકથી હાથમાં છે ને એકદમ બળતરા થવા માંડી, તો મેં કાઢી નાખી હતી ને જરાક હાથમાં તેલ બેલ ભૂસી નાખ્યું. મને લાગે છે આટલા ટાઈમથી લગાડતી નથી ને એટલે કદાચ થતું હોય. જો આપણા કપડાં સીવડાવીને આવી ગયા હતા, ક્યાં ગયા? જો આ રહ્યા, આ બ્લેક જોડી આપણે સીવડાવી છે, તો આપણે પહેરશું ને એટલે અહીંયા તમને દેખાડીશ. તાત્કાલિક આપણે દીધા હતા સીવા, તો સીવી તો દીધા, ના ના પાડી એટલે હાલશે હવે. ચલો આમાં નાખી દઈ. ને હુરુ ને ફાતેમાં રમે છે ને મુસ્કાન ગઈ છે પડવા માટે, તો આપણે મેં કીધું લાવ કપડાની છે ને ઘડી કરી નાખું ને પછી આપણે બેગ પેક કરશું. હવે અત્યારે થાય તો ઠીક, નકર પછી નેક્સ્ટ ડે મોર્નિંગ કાલ સવારમાં પેક કરશું.
ચલો કાપો, પકડ. હાલો, હેપી બર્થડે તો કરો બધે. Happy birthday.
Happy birthday to
ખુલ્લી મૂક દે.
The next day.
ચાલો ફ્રેન્ડ્સ, જો એટલું બધું પસારો કરીને આપણી પેકિંગ થઈ ગઈ છે, આપણું બેગ થઈ ગયો છે રેડી, આપણે પર્સે રેડી કરીને રાખી દીધું છે. અંદર જે નાખવાનું હોય એ બધાયના કપડાં યાદ કરી કરીને નાખી લીધા છે બધી વસ્તુ, કેમ કે આપણે બહારે જઈને તો આપણું એ જ હોય, આપણે કાંઈક ભૂલી જાય ને તો. કલર તો અસલ આવી ગયું મહેંદીનું. જો આ બોટકા તો છે ને તે ભીના હતા ને ત્યારે જ મેં મહેંદી કાઢી નાખી હતી, કેમ કે મને છે ને બહુ અગન થતી હતી હાથમાં. સવાર રાતે તો કાલ તો કાંઈ દેખાતું નહોતું, અત્યારે તો આવી ગયું. ચાલો આયલું, એક હાથમાં થયું, આ એક હાથ તો કોરું જ રહ્યું, આપણું કોન હતું તોય ના કર્યા બોટકા. પછી રાતે છે ને કે જવા દીધા એમને એમ. હવે પેકિંગ થઈ ગઈ છે, હવે હું જાઉં છું ફટાફટ રાંધવા માટે. અત્યારે 11:30 વાગે છે અને પછી છોકરાને એને નવરાવીશ અને પછી નાવા ધોવાનું કરશું. આપણે 2:30 વાગે તો નીકળવાનું છે, એટલે ખાઈ પીને વહેલાસર રેડી રહીને ઠામ બામ ધોઈને બધું કમ્પ્લીટ કરીને રાખવું પડશે, કેમ કે પછી 2 દિવસ સુધી નકર હેઠા ઠામ મૂકીને જાશું તો એમને એમ પડ્યા રહેશે. એટલા માટે થઈને બધું ક્લીન કરીને જ આપણે જવું છે. શું કરે શું જો આ બધાય વાટ જોવે છે, થેલા ભરાઈ ગયા છે અને આ લોકોએ વાટ જોવે છે. હમણાં નાસ્તા કર્યા, સવારમાં ઉઠીને પહેલા તો કામમાં જ વળગી ગયા હતા, પછી હવે છે નાસ્તો કરવાનો વારો આવ્યો. હમણાં અમને નાસ્તા કર્યા છે. ફાતેમાં કચરા પોતા હજી ઈ બાકી છે. જો અહીંયા ને વાં ને બધી આ કપડાં કાઢ્યા ને તો એની કોથળીયું ને પન્નીયું ને આમ તેનું ઓલાય છે બધું. હવે આપણે થોડીક વાર પછી મળીએ. એક વાર આપણને મોડું થાય છે, ફટાફટ રાંધી છે ને જો આ વચમાં ને વચમાં આડી ને આડી આવે છે. ઓલા ઘરમાં નથી રમતી, અહીંયા ખાટ જો જો એને ખબર પડી ગઈ કે મેં ફોન ચાલુ કર્યો, કાંઈક બોલી એના બારામાં. હવે અહીંયા ખાટલીના બધાય ઠામડા હમણાં બારે કાઢ્યા હતા, બધાય મેં પાછા નાખ્યા ને તો હવે જોઈ કેવી રીતે રમે છે. એ હુરુ આવી રીતે રમાય? હે આવી રીતે રમાય? અરે મમ્માને એક ચીટીઓ ભરી દે તો ઉરુ, ચીટિયા ભર મમ્મા કુ, ચાલ એક ચીટિયા ભર તો હલતો, ચીટિયા ભર, ચીટિયા ભર, ચીટિયા ભર એક, ઈ નહીં ચીટિયા ભર, ચીટિયા. તો ચાલો આપણે જો નાઈ ધોઈને રેડી થઈ ગયા છીએ. આપણે આ ડ્રેસ પહેર્યું છે, દેખાય છે. આ રીસો તો ગમે એટલો સાફ કરીને છોકરાઓ હાથના દાગા જો ખાઈ ખાઈને ચોંટાડી જ દે. આપણે થઈ ગયા છીએ રેડી ને હવે જો ટાઈમ પણ થઈ ગયો છે, હવે આપણે ફટાફટ બસ નીકળી જ છીએ. આપણે બીજું કાંઈ નથી કરવાનું, ખાલી આપણે ગ્લોસ લગાડી છે, લિપ ગ્લોસ, બાકી કાંઈ નથી કરવું ને કાંઈ કર્યું એ નથી. ને આ છે આપણી મહેંદી. ચાલો આપણે થઈ ગયા છીએ રેડી, હવે નીકળી છીએ આપણે અહીંયાથી જાય, કેમ કે બસનું ઓલમોસ્ટ ટાઈમ થઈ ગયું છે. ને આપણું ઉરુ બેબી તો જો, ઉરુ બેબી, ઉરુ બેબીને ચાઈને સુવરાવી નથી. મેં કીધું બસમાં છે ને, એમ બસમાં છે ને તો આપણે હુરેનને છે ને ચાય કરીને સુવરાવી જ નથી, કેમ કે બસમાં પછી એને કે સુઈ જાય ને એટલા માટે થઈને. મારા દીકરો શું ખાય છે? હાલો ત્યાંથી નીકળી આપણે મમ્મીના ઘરે પેલા જાય, ત્યાંથી બધાય જાશું. ચંપલ પહેરી લઈ. હુરુઆ હુરુ, ચાલો હવે કાંઈ ભૂલાતું નથી ને? કાંઈ નથી ભૂલાતું. અમે વાં આવતે. હા
આવજો, ટાટા બાય બાય. આવ્યો મીજો તો લેતી આ જાઓ, ટિકિટ તમારી મેરે પાસે ગયો એ તા યાદ રખિયો.
ચાલો, આપણે ઊભા રહી ગયા છીએ હવે બસની રાહ જોઈને, હવે ક્યારે આવે. હા, ગમે એ હોય. ચાલો ફ્રેન્ડ્સ, જો આપણે છે ને ક્યારના 20ક મિનિટથી વેઇટ કરી છે, આપણે થોડાક વહેલા આવી ગયા છીએ. હજી બસ નથી આવી. એક નીકળી પણ એ બીજી હતી. આપણી હવે બસ આવશે. તો હાલો, હવે આ બ્લોગનો આપણે એન્ડ કરી દઈએ. બે દીથી આપણે લથડાઈ લથડાઈને લાંબો કરી કરીને ઢસડી લીધો છે, એટલે આને હવે એન્ડ કરી નાખી. મળીએ આપણે કાલે બીજા નવા બ્લોગની સાથે. આ બ્લોગ આપણે અહીંયા એન્ડ કરી છે અને અહીંયાથી જ આપણે બીજો બ્લોગ કન્ટિન્યુ કરશું. તો ચાલો બધાય ટાટા, બાય બાય, અલ્લાહ હાફિઝ. દુઆઓમાં યાદ રાખજો. ચલો, આવજો બધાય, ટાટા.